પૈસા ન હોય ત્યારે માણસ બરાબરના શાકભાજી વઘારીને ખાય, પૈસા આવે પછી કાચા શાકભાજી ખાય. કેમ? ડોક્ટરે કહ્યું છે કચુંબર, સલાડ એવું ખાજો તો જ તમારે જરા પેટ સાફ થશે. પૈસા ન હોય ત્યારે ખાખરાના પાનમાં શેર શેર ઘીના ચૂસ ચૂસતા લાડુ ખાય ચૂરમાના, અને જ્યારે પૈસા આવે ત્યારે ચાંદીની થાળીમાં ખાખરા ખાય. પૈસા ન હોય ત્યારે સાયકલ ઉપર નોકરીએ જાય, કમાવા જાય. પૈસા આવે ત્યારે કસરત માટે સાયકલ ચલાવે, ટ્રેડમિલ ચલાવે, ઘરે ઘરે ગુફળિયા મારે. પૈસા ન હોય ત્યારે ભોજન મેળવવા માટે માઇલો સુધી ચાલે, અને પૈસા આવે પછી ભોજન પચાવવા માટે માઇલો સુધી ચાલે. પૈસા ન હોય ત્યારે કેવું પડે, હવે ઉઠો, હવે ઉઠો, હવે ઉઠો. અને પૈસા આવે પછી કેવું પડે કે હવે તો ઊંઘો, હવે તો ઊંઘો, તમને શું થાય છે, ઊંઘો. પૈસા ન હોય ત્યારે પોતાની પત્નીને સેક્રેટરી સમજે, એને પૂછી પૂછીને બધું કરે, અને પૈસા આવે પછી સેક્રેટરીને પત્ની બનાવે. પૈસા ન હોય ત્યારે એમ બોલે ભગવાન કરે એમ થાય, પૈસા આવે પછી એમ કહે હું કરું એમ થાય.